আওর ওর এনে লাগা রাজটা চালু দিবা তেল আইডা এর দিসটা গরম হইতাছে তোর ভিতর বান কি এটার ভিতরে কুলা

લાસ્તર બધા લોકો માટે ભરતા છે ગલીનો નામે ના ભરતા છે કે કેમ કરી ફૂલ દે છે બીતરી બીતરી કે લે બીતરી કે લે બધા બીતરી કે લે બીતરી કી તે લે થઈલા ન બુશડિયા

ભાઈ એમને હાથે કરે મારશે કેણા આથે કરે બાંચે મને નો કેડા બાંચે તમારે મારશે ઓ ભાઈ રાજા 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 સાતઈ જા રાત આય મત કે નો ખાલા માલ સુડો રહી છે એનો ગાડી ની દેગા આના ને ગાડી